આવનારા ગણેશ ઉત્સવને લઈને સુરત જિલ્લા વહીવટી તંત્રે તૈયારી શરૂ કરી છે, જેના ભાગરૂપે બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે ગણેશ મંડળોના આયોજકો સાથે મિટિંગ યોજવામાં આવી. આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવમાં યાત્રા સમયે ધ્યાનમાં રાખવાની બાબતો અને ઉત્સવ દરમિયાન જરૂરી નિયમો અંગે ચર્ચા કરવામાં આવી. સામાન્ય રીતે આપણે ત્યાં શ્રાવણ માસ શરૂ થાય એટલે ઉત્સવો અને તહેવારોની શરૂઆત થઈ જતી હોય છે. આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવ આવનાર છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં ખાસ કરીને ગણેશ ઉત્સવનો તહેવાર નગરજનો દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. થોડા દિવસ બાદ શ્રીજીનું સ્થાપન નગર અને તાલુકામાં ઠેર ઠેર કરવામાં આવે છે, ત્યારે શ્રીજીની આગમન યાત્રા તેમજ ઉત્સવ દરમિયાન ધ્યાનમાં રાખવાની જરૂરી બાબત અંગે ગણેશ મંડળોના આયોજકોની વહીવટીતંત્રની બેઠક મળી હતી, જેમાં ગણેશ ઉત્સવ દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અંગે પોલીસ દ્વારા મંડળના આયોજકોને સૂચનો કર્યા. બે ગણેશ મંડળના આયોજકોની બેઠક બારડોલીના ગાંધી રોડ પર આવેલા રાજપૂત સમાજ ભવનમાં રાખવામાં આવી. ખાસ કરીને આગમન યાત્રા અંગે તંત્ર દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. અત્યાર સુધીમાં બારડોલીમાં એકસો પંદર જેટલા મંડળો પરવાનગી માંગી નોંધણી કરાવી છે.
તો આમ જનતાને પ્રશ્ન ન ઉભો થાય એના માટે સુચારુ ચલાવવા માટે આપણે આ બધું આયોજન કરતા હોઈએ છીએ. એટલે દરરોજ ફોર્સ પૂરતો ન મળે અને કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ન ઉભો થાય એટલા પૂરતું ખાલી આગળના દિવસો જે આગમન અને છે એના માટે પ્રતિબંધ છે. બાકી જે રેગ્યુલર આપણું વિસર્જન છે રાબેતા મુજબ અને પૂરા ઉત્સાહથી કરીશું આપણે. હવે બીજો એક પ્રશ્ન જે ગૂંચવાતો છે તે છે કે આપણે છેલ્લા એક બે વર્ષથી આગમનનો એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. એ આગમનની અંદર આપણે બધા તમારું આસ્થા છે એને અમે આવકારીએ છીએ અને એનું સ્વાગત કરીએ છીએ, પણ આગમનની અંદર જ્યારે તમે ડીજે કે બેન્ડ કે કંઈક લાવતા હો તો લોકો જોવા ભેગા થાય, સ્વાભાવિક વસ્તુ છે. નગરજનો આવશે એટલે આપણા રોડ ઉપર ખૂબ ટ્રાફિકનો પ્રશ્ન ઉભો થાય. હવે એક દિવસમાં ત્રણ ચાર પાંચ છ ગણપતિઓનું આગમન હોય અને બંને સાઈડથી આગમનની પ્રોસેસન શરૂ પાસ થતું હોય ત્યારે સુચારુ ટ્રાફિક ચલાવવું અને કાયદો વ્યવસ્થા જાળવવું એ ખૂબ કઠિન હોય છે. તો એવામાં આગોતરું આયોજન કરવું ખૂબ જરૂરી હોય છે. એટલે આગોતરું આયોજન કરવા માટે થઈ અને આપ સર્વેને અમે જે આપણું ગ્રુપ છે એમાં તો સૂચના આપેલી છે, જે આગેવાનો મારા સંપર્કમાં છે એમને પણ મેં કીધેલું છે અને અત્યારે પણ સ્પષ્ટ કહું છું કે તમે આગમન કરો, જરૂર કરો, એનાથી કોઈ જ પ્રશ્ન નથી. પણ એના માટે જે જરૂરી પરમિશનો છે એ લેવાની છે, અવશ્ય લેવાની છે. એના માટે તમારે એક નોર્મલ મામલતદાર સાહેબ શ્રીને અરજી કરવાની છે અને અરજીમાં મામલતદાર સાહેબ શ્રી અમારો અભિપ્રાય માંગશે. એમાં જે અલગ અલગ કાયદાની જોગવાઈ અને જાહેરનામાની જોગવાઈ છે એના અનુસંધાને અમે આપને અહીંથી અભિપ્રાય આપીશું. નિશ્ચિંત થઈને આવજો, કોઈને અમારે ના પાડવાની જ નથી, બધાને આગમન કરવા દેવાના છે. બસ તમારી ફરજ એટલી છે કે તંત્રને સહયોગ એ કરવાનો છે કે ભાઈ કાયદાનું પાલન કરો.
તમે મજા કરો એના માટે અમે રોડ ઉપર ઊભા છીએ, બરાબર? રેગ્યુલર ઊભા છીએ. તમારે એક દિવસ આગમન હશે, બીજા દિવસે બીજા કોકનું હશે, ત્રીજા દિવસે ત્રીજા કોકનું હશે, એટલે અમારે તો દરરોજ ઊભું રહેવાનું છે અને અમે એના માટે તૈયાર છીએ. પણ તમારી જોડે એટલી અપેક્ષા છે કે જે નિયમો છે એનું પાલન કરો, સમય મર્યાદાનું પાલન કરો. નામદાર સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈન મુજબ આપણે ચાલવાનું હોય છે. આમાં કોઈ જ નિયમો ઘરના કોઈ અહીંયા એપ્લાય કરવામાં આવતા નથી, તમામ વસ્તુ કાયદાકીય છે, બરાબર છે? આપણી મજા બીજાની સજા ન થાય એ જોવું આપણી નાગરિક ધર્મ છે. એટલે એના માટે તમામને મારી વિનંતી છે કે કોઈ મનમાં કન્ફ્યુઝન નહીં રાખતા. આગમન કરવાનું છે તો પોલીસ સ્ટેશન મંજૂરી લઈને એની કોપી આપવાની છે, ફરજિયાત છે.
રમેશ ખાંભાતી, Divyang News, બારડોલી, સુરત.